વિદ્યુત સહાયકો દ્વારા વધુ એકવાર વિરોધ પ્રદર્શન કરાયું. વડોદરામાં જેટકોના અધિકારીઓને આવેદન આપવામાં આવ્યું હતું. યુવરાજસિંહની આગેવાનીમાં આ આવેદન આપવામાં આવ્યું છે.
નથી. ત્યારે એટલે કે જે ઉપસ્થિત અધિકારી હતા એમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે ભાઈ, જો તમારે એ જ કરવું હોય તો તમે બહાર જઈને કરી શકો છો, અહીંયાથી તમે રજા લ્યો. એટલે સીધા જ અમને કહી શકાય કે ધુતકારી નાખવામાં આવ્યા છે. એટલે અમે નીચે આવ્યા છીએ અને જ્યાં સુધી અમને એમડી સાહેબનો જવાબ નહીં મળે ત્યાં સુધી અમે જવાના નથી.
યુવરાજસિંહ, ભરતી પ્રક્રિયામાં આ પ્રકારના ગોટાળા વારંવાર થઈ રહ્યા છે, સરકાર કેટલી જવાબદાર માનો છો આપ?
ખાસ કરીને આમાં જવાબદાર અને જેની જવાબદારી જેની પહેલાં બને છે એ અત્યારે ઉપસ્થિત જવાબદાર અધિકારીઓની બને છે. એ જવાબદાર અધિકારીઓ પોતાની જવાબદારીમાંથી ભાગી રહ્યા છે. એ સ્વીકારી રહ્યા છે કે ફક્ત એક જગ્યાએ આ પ્રકારની પોલમાં ભૂલ નથી થઈ, આવી 7 જગ્યાએ પોલમાં ભૂલ થઈ છે, જેમાં અધિકારીઓની ભૂલ છે. એ લોકો જાતે સ્વીકારે છે કે અધિકારીઓની ભૂલ છે. હવે અધિકારીઓની ભૂલમાં વિદ્યાર્થીઓ શા માટે ભોગવે? એક સામાન્ય એવી બાબત છે, તો એ સામાન્ય બાબત એને સુધારી અને જે ઉમેદવારો પાસ છે.
સરકારની કોઈ જવાબદારી નથી બનતી, મારે પૂછવું છે.
આમાં જોવા જઈએ તો સરકારની સીધી રીતે જવાબદારી બને છે, કેમ કે આમાં ઉર્જા વિભાગના જે મંત્રી છે આદરણીય કનુભાઈ દેસાઈ, એની સહમતિથી આ ભરતી કરવામાં આવી છે. હવે એટલે જવાબદારી એમની પણ બને છે, કેમ કે એ ઉર્જા વિભાગના મંત્રી છે, એટલે મંત્રી તરીકે, જનપ્રતિનિધિ તરીકે જવાબદારી છે. તેની સાથે સાથે અધિકારીઓની પણ એટલી જ એકાઉન્ટેબિલિટી એમાં ફિક્સ થઈ છે, કેમ કે એ લોકોએ પરીક્ષા લીધી છે, પરીક્ષામાં વિદ્યાર્થીઓ કોઈ ભૂલ કરી નથી. અને જોવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી આપણે જે રીતે વાત કરીએ જ પ્રકારે કે જીપીએસસીની 30 ભરતી રદ કરવામાં આવી, આની પહેલાં ગૌણ સેવાની જે ભરતીઓ હતી એ પણ રદ કરવામાં આવી. એટલે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ફક્ત ને ફક્ત રમત રમાઈ રમી છે.
સરકારને શું મેસેજ આપવા માંગશો આપ?
અમે સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે જ્યાં સુધી આની ઉપર યોગ્ય નિર્ણય કરવામાં નહીં આવે અને જે રીતે જે ભરતી પ્રક્રિયા છે એ ભરતી પ્રક્રિયામાં જે નિમણૂક પત્ર, ફક્ત નિમણૂક પત્ર આપવાના બાકી છે, જ્યાં સુધી નિમણૂક પત્ર આપવામાં નહીં આવે ત્યાં સુધી ચોક્કસપણે અમે અમારી લડાઈ લડવાના છીએ. જે તે જગ્યાએ જે અધિકારીની ભૂલ હોય એ અધિકારી ઉપર સજાત્મક અને દંડાત્મક કાર્યવાહી થવી જોઈએ. જે અધિકારીઓ ભૂલ કરી છે એને તમે સજા કરો. વિદ્યાર્થીઓએ કોઈ ભૂલ કરી નથી. વિદ્યાર્થીઓને જે માર્ગદર્શક જે આપવામાં આવ્યા હતા, માર્ગદર્શન જે આપવામાં આવ્યું હતું એ પ્રકારે જ્યારે પરીક્ષા આપી છે તો એની જે પરીક્ષા છે એ વેલિડ ગણી અને એને નિમણૂક પત્ર આપવામાં આવે. આંદોલન અમારું યથાવત રહેશે. જ્યાં સુધી અમારી માંગણી સ્વીકારવામાં આવે, જ્યાં સુધી અમને એમડી સાહેબ નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા બેસવાના છીએ. પોલીસ સાથે જો ઘર્ષણ થશે તો પોલીસ, અમને વિનંતી કરીએ છીએ કે સરકારના ઇશારે કોઈ પણ પ્રકારનું વિદ્યાર્થીઓ સાથે પોલીસ ઘર્ષણ ન કરે, કેમ કે વિદ્યાર્થીઓ આજે ઘણી બધી ઉમ્મીદો, ઘણી બધી અપેક્ષાઓ, ઘણી બધી આકાંક્ષાઓ લઈને આવ્યા હતા, પરંતુ આજે વિદ્યાર્થીઓ સાથે દગો થયો છે. વિદ્યાર્થીઓને છેતરવામાં આવ્યા છે, વિદ્યાર્થીના જનપ્રતિનિધિને છેતરવામાં આવે છે. કહેવામાં આવ્યું કે એમડીને તમને મળવામાં આવશે અને જ્યારે એમડી સાથે મુલાકાત કરવાની આવી ત્યારે એને જનરલ મેનેજર, જે એચઆર જનરલ મેનેજર હતા, એમની સાથે એમને મુલાકાત કરી. એટલે આ વિદ્યાર્થીઓ સાથે સીધો દગો છે. અમે આ દગો જરા પણ સાખી નહીં લઈએ.
માર્ચમાં પરીક્ષા લેવાય, 6 મહિના પછી ખબર પડી કે ગેરરીતિ થઈ છે આ પ્રકારની.
9 મહિના પછી.
એટલે તમારું શું કહેવું છે કે આટલું લેટ કેમ એમને જાણકારી મળી અને પરીક્ષા હવે રદ કરવાની વાત છે?
સરકારના અધિકારીઓ એ બ્રહ્મનિંદ્રામાંથી 9 મહિના પછી જઈ ગયા.
માર્ચથી થઈ 9 મહિના.
માર્ચ મહિનામાં જે પરીક્ષા લેવામાં આવી એની બે કહી શકાય 12મા મહિનામાં, ડિસેમ્બર મહિનામાં એને ખ્યાલ આવે, ત્યાં સુધી એને ખ્યાલ નથી આવતો. હવે એના પછીની જે ફર્ધર પ્રોસેસ હોય, એના પછીની ફર્ધર પ્રોસેસમાં 9મા મહિનામાં લેખિત પરીક્ષા લેવામાં આવી, પછી 10મા મહિનામાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવ્યું, ત્યારબાદ મેડિકલ વેરિફિકેશન કરવામાં આવ્યું અને ત્યારબાદ જ્યારે નિમણૂક પત્ર દેવાની વાત આવી ત્યારે આ લોકોએ નિમણૂક પત્ર આપી દેવાની કહી શકાય કે ના પાડી દીધી અને ત્યારે એ વિદ્યાર્થીઓ સાથેને દ્રોહ કર્યો છે, વિદ્યાર્થીઓ સાથે દગો કર્યો છે. અમે દગો જરા પણ સાખી નહીં લઈએ. નવી ભરતીની પણ જાહેરાત કરી નાખવામાં આવી છે અને એક લોલીપોપ અમને આ માધ્યમથી આપવામાં આવી છે.
આ હતા યુવરાજ.
યુવરાજસિંહે કહ્યું છે, અમે આ મુદ્દે લડાઈ ચાલુ રાખીશું, જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી આ લડાઈ ચાલુ રહેશે તેવું તેમણે કહ્યું છે. ઉર્જામંત્રીના ઘર અને વિધાનસભાનો પણ ઘેરાવ કરીશું તેવું યુવરાજસિંહે જણાવ્યું.